મહેમાન થઈને ગયા હોય ત્યાં ગુવારનું શાક હોય કે આવું હોય તો હું
હા હા પણ હું છે ને ગમે ત્યાં જાઉં ને એટલે શરમમાં ન રહું, હું કહી દઉં કોરું ન કરતા, બીજું ગમે એ કરશો ને હાલશે.
સોડા પી લો.
પી લો પી લો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને જાનુ તો અમારે લેસન કરે છે એટલે લેસન કરવા દેવી અને પોતે. અને તમે શું કરો ભાભી? હમ હે ગુવારનું શાક તમે
ગુવારનું શાક. ગુવારનું શાક બે પણ બનાવ્યું છે.
બે થી બનાવો તો? અરે હા, હમ
ગુવાર ગુવાર ડુંગળી મેથી મસ્ત બનાવવું છે.
બનાવો મસ્ત, આપણે કઈ ખાવાનું હોય બીજું.
પાછા શેણાના શેણાના લોટના ગાંઠિયા નાખવાના હો અંદર.
ચણાના લોટના ગાંઠિયા અને ડુંગળી બનાવો તે. હમ સારું, રાંધી નાખો તમે તો બીજું. હમ હમ
મહેમાન જમવાને એવું બનાવવું છે.
બનાવો. મારા બા રાંધે છે અને આવડે અહીંયા ફોન ઘુમાડ્યો તો બેઠી બેઠી. હમ માર તો ના કહું છું કરી ફોન લઈને બે ગઈ, રાંધવાની નથી ખબર પડતી. નહીં નહીં, હું નહીં, હમણાં માર ખાઈશ પછી.
મારો આ બંને દૂર છે તમ તાર વાતો.
એ મને કાંઈ ન કે હું કહી દઉં ને તો એ તમારે છોડી બેઠી હતી ને કે મારા બા રોટલા કરાવો, જો એ બતાવી દો રોટલા કરે છે એમ. જો જો મારા બા અહીંયા રોટલા કરે છે ને એ અહીં બેઠી બેઠી ફોન ઘુમાડે. તો તો સાનું કોનો વાક છે? મારો વાક છે કે તારી મમ્મીનો વાક છે?
મારા મામીનો.
જોઈ લીધું તમે? જોઈ લીધું. તમને બતાવ્યો મારા બા રોટલા કરે છે ને અહીંયા જોતો ફોન ઘુમાડે. હમણાં ફોન કરીને કહી દઉં, કહી જ દઉં હમણાં.
કહી દે.
રાંધી નાખ્યું છે, મારા બાએ રાંધ્યું છે. આણે નથી રાંધ્યું, મારા બાએ રાંધ્યું છે. ગોળનું શાક બનાવ્યું છે મસ્તીનું. આ છે ડુંગળી, વડી ને મેથી નાખી, મેથી હા, અને ભરેલા મરચાં છે, રોટલા છે અને છાશ છે. સારું હાલો તો વાળું કરી લઈ અને સાવ અહીંયા વાળું કરો. હામું છે
આમ
ને આવડે નહીં, આવડતું નથી એટલે.
મહેમાન થઈને ગયા હોય ત્યાં ગુવારનું શાક હોય કે આવું હોય તો શું કરું?
હા હા પણ હું છે ને ગમે ત્યાં જાઉં ને એટલે શરમમાં ન રહું, હું કહી દઉં કોરું ન કરતા, બીજું ગમે એ કરશો ને હાલશે. હું કઈ શરમમાં ન રહું, ગમે ના જાઉં કહી દઉં.
તું તારા હાડું ઘેરે તારા હા ગયા હોય તો
હા હું એને કહી દઉં, હાર એમ જાઉં તો એને કહી દઉં, કહી દઉં
હા એમ ગયા હોય ને તો શરમ મારી ભૂખ્યા ઊંઘ ન આવે.
હું કહી દે ભૂખ્યો ક્યાંય ન રહું, ગમે ત્યાં ગયું એટલે એને કહી દઉં કોરું શાક ન કરતા, બીજું ગમે એ કરીને દેવાનું તો હું ખાઈ લઈ. કહી દે કહું.
તું પણ તો તારા હાથે બનાવું તમને
ને હાથે શું આવડે?
આજે
હાથે ડુંગળી કાઢી આવડે?
ડુંગળી ગાંઠિયા ન કરું.
કાંઈ ન બનાવતા એવું ને ભાંગ
આવડે હો મને પછી ચા.
તો કે ના.
હા, આવડે છે.
ચા બનાવવા જાય તો તપેલી ઢોળાઈ જાય.
હું જોયું ને ઈ જે થાય તો એ બનાવી નાખું ને ચા બનાવતા આવડે.
હા, તો સવારે બનાવી નાખજો સવારે.
હા, તે વાંધો ને.
આ શાકમાં પાણી નાખી દો, ખાટી છે.
હા, નહીં થોડું આવું આને રે કે લપ નથી કર્યો, ખાઈ લી. જમી લીધું છે ને પૂરી બેન ઘરે જઈ છે આટો મારવા ભાવનગર, તો એમ જઈ.
હા હા, જાઓ, આ તો મને પાસ આવી ગયું.
હા, તું તો એ તૈયાર.
હમ.
હેડો તો સારું, તો હેડો એમ જઈ નીકળી ગયો.
એ ત્યારે હતા વહી આવજો, ગાડી ધીમે આવજો.
હા, એ એ તો ધીમી લાગે આપણે. હું આમથી ધીમી લાગુ પૂછો ને, પણ ધીમી નહીં હાલતી ગાડી,
હા, ધીમી નાખો છો.
ફગાતો જાય.
ધીમી હોય હાવ. બેન ઘરે પહોંચી ગયા છે ને બેને સોડા મંગાવી લીધી છે અને બેઠા ને આ મારા મામાનો છોકરો છે ગુગો, નામ પરફુલ છે પણ ગુગો કહે છે બધા પહેલેથી.
મેં માણા એ
હા, અને અમારા ભાણિયા ભાઈ તૈયાર થઈને બેઠો. ક્યાં જવાનું છે આપણે?
ક્યાં જવાનું?
હે દિવ્યાન, આપણે ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું છે કે તો ખરા મામા. તું કે મામા કે તો ખરા. Bot Talav કે તો.
Bot Talav.
Bot Talav એમ કે તો ખરા. હું સોડા પી લો પેલા.
પી લો પી લો, સારું તો સોડા પી લો. Bot Talav હેડો,
લઈ જવાનું છે. માછલી કરતો.
A few moments later.
Bot Talav પહોંચી ગયા છે ને એવું જાવી છે અંદર. માછલી જોવાની હતી ને કૂતરો દેખાઈ ગયો. કા માછલી જોવાની હતી ને કૂતરો દેખાઈ ગયો ને. પેલા તો મહાદેવના દર્શન થયા. કોણ છે? હે, ભોળાનાથ છે. હા,
જય જય કરો. હા,
હાસુન જઈ જઈ. હમ હમ ગલો મારી રાખે, ઘરે જ લઈને આવતી હોય તો
ગલો ભારે રખે. ગલો ભારે રખે. મને શું ખબર લાગે, લેતી આવે.
પેલા કીધું તો લેતા આવો ડાયરે.
એ કામ હાલતું લાગે. કોઈ બી રખાય કે કામ હાલતું લાગે.
હમ ચાલુ છે. હરણિયું છે, જોતો ખરા પેલા ક્યાં છે? તારે આમું જોઈ રહ્યું જો, દેખાય નથી દેખાતું.
એને નાવું છે.
તારે નવું છે? નહીં. હા, બીક લાગે
સાસ બજરી હતી.
અંધારામાં દેખાય તને?
તો આમ કઈ બાડા નથી થઈ ગયા.
કેવાય નહીં.
એમ ચશ્મા હારે રાખતી કઈ એવું લાગે.
ઓલા
તમને ન દેખાય, અમને દેખાય ને.
હું આઈને તમે જાઓ તો તારે ચડો. ખબર છે શું છે?
હા, બોટ છે.
શું છે? બોટ હવે નહીં કઈ દેખાતું ના, પણ પાણી ખાલી થઈ ગયું.
એટલે આ તો બોટ લાગે.
ભરાય જાય ને તો એ પાણી છે ઉપરથી આખું આવડવા ભરેલું હોય. હમ આખું ભરેલું હોય આ.
તારે ચોમાસામાં આવશું
વાહ,
પાણી જોવા.
પાણી જો ચોમાસામાં આવશે. જમવા આવ્યું હોય, જમવા આવ્યું હોય એમ બેઠી ગયું.
ઓર્ડર કરી દે.
અહીં કે હોટલ નથી, નકર ઓર્ડર કરાવી નાખે.
ઓર્ડર કરી દે.
હા, ઘડે કેમ હમણાં દે કા દિનેશ? શું જોવું તારે?
હું જોઉં છું.
અહીંયા માછલી હોય, માછલી આમ તળાવમાં છે, જા ઉપર.
તળાવમાં બુડી છે.
બીક લાગે તો માછલી જોઈને બીક લાગે, એ કેમ કરવું?
મામી આવે, જા.
હમ
મામી આવે, જાય.
તું હાલ.
બીજો કોઈ ના.
બોટ તળાવ રખડી લીધું છે, હવે જાય ઘરે. ઓલા બાપ દીકરો હાલો મણિયા ઉભો તો રહ્યો, પડ્યો કે બહુ ઉતાવળ છે.
બહુ
ક્યાં જવું છે? હે, ક્યાં આમ જવું છે? ઘરે? તો ક્યાં જવું?
રખડો.
હે,
માછલી જોવા જાવ.
માછલી માછલી ઘર બંધ થઈ જાય અત્યારે થોડું હોય. અત્યારે ન હોય, સવારે હોય.
એમણે હવાર પાછા આવશું માછલી.
એને મામી બાણીને મોકલવા પાછા.
હા, અત્યારે મામીને લઈને આવજે સવારે રખડવા પાછા. ઘરે પહોંચી ગયા છે ને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી લઈને કેવો લાગ્યો અમારો વ્લોગ ખાસ કમેન્ટ કરીને જણાવજો, અને વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી નાખજો, અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.